તમે નબળી કરી નાખી હો અટાણે. ઢારમાં મરી ગયા. આમ ઢાર જુઓ તમે ખાલી, ઢારમાં કાઠી થાકી ગયા. કાઠી તો બાપો બાપો ઉતરતા હો. આદેશ આદેશ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છે બધા મિત્રો? મજામાં મજામાં જ હોય ને? દ્વારકાધીશની દયા પછી શું વાંધો હોય. તો અત્યારે આપણે દાત્રાણા ટપી ગયા છીએ. આપણે જાય આણંદપુર બસ સ્ટેન્ડ બાજુ. હું ને વિપુલભાઈ છે દાત્રાણા વાળા. આપણે ત્યાંથી જવાનું હોય દાતાર, દાતાર ચડવાનું હોય. ત્યાં આપણે જબરભાઈ ને બીજા એક ભાઈ છે, રાહ જોવે. તો મિત્રો આપણે અહીંયા જતા હતા રસ્તામાં ને આણંદપુર ડેમ, તમારે એનો નજારો જોવો હોય ને, નજારો જુઓ ખાલી, ફૂલ પાણી હો. આ આણંદપુરના પાટિયા તો આગળ જબરભાઈ આવી ગયા હે. અહીં જો પાણી જાય, તાજું પાણી નથી હવે, તાજું થાહે, બાકી પાણી જાય છે ફૂલ હો, સીધું આમ ઓજતમાં હો, કાંઈ ઘટે નહીં. આપણે જુનાગઢ જતા હતા, આ પંકજભાઈ ડાંગર ભેગા થઈ ગયા, જબરભાઈ ને ચિંતનભાઈ તો આવી ગયા હે. સોડાનો કે લાવો લેતા જાઓ, ગ્લાસ એન્ટિક છે પણ હાલે અમારે તો. તો અહીંથી હવે ભાગીએ જુનાગઢ બાજુ. જુનાગઢ દાતાર ચડવાનું હોય, વરસાદ બરસાદ હોય તો મજા આવે પંકજભાઈ. રોડનું કામ જો ખાડા પૂરે છે, એમ તો સેવા સારી કરો પંકજભાઈ, હવે જ સેવા કરવાની છે
કલાકના બારસો એના જ લે.
એમ તો તો કાંઈ ઘટે નહીં. જુનાગઢ બાજુ આપણે નીકળી ગયા છીએ, વરસાદના પલરી ગયા છીએ, પલળતા પલળતા જઈએ છીએ. કાઠી પલરીને કેવી મજા આવી ભાઈ?
એક નંબર, એમાં કઈ ઘટે જ નહીં.
એક નંબર. પલરવાની કાંઈ શું છે હો ભાઈ. અટાણે રોડે પાછો એવો છે, જો કે પંકજભાઈ હમો તો કરે છે, કલાકના બારસો દે એટલે થાહે તો એક નંબર. આમાં નક્કી નહીં કાંઈ. તો તમે હવે લાવો લ્યો બધાય. જે આ ખાડા કેમ બાકી.
આપણે દાતારના કેડે ચડી ગયા છે ધીરે ધીરે. હું વિપુલભાઈ ને ચિંતનભાઈ.
જય માતાજી, જય દ્વારકા.
જય માતાજી વિપુલભાઈ. આપણે પૂગી ગયા દાતાર બાપાની જગ્યા. અહીંયા હેઠે પાર્કિંગમાં ગાડીઓ બાડીઓ રાખી દે. ચિંતનભાઈ, માવા બાવાનું ધ્યાન રાખજો તમે.
માવા ને માવા તો શું રાખે,
હા, પ્લાસ્ટિકનો દંડ બંધ લાગે નહીં, હલવાય નહીં.
નો હલવાય.
ભાણો બાગડતા બાગડતા બધું મૂકે છે. ભાણો બધું હાસવીને મૂકી દેવું જવા. સડવાનું ચાલુ કર્યું છે, પૂગી જાય ને વિપુલભાઈ. અમે સડવાનું ચાલુ કરી દીધું છે.
જય દાતાર બાપુ.
જય દાતાર બાપુ. આમ જો તમે ખાલી ત્યાં ભૂલે નથી જવાનું મોટા. આપણે આપણે બાગડતા બાગડતા ઉપર જ ચડી જવાનું છે. કાં વિપુલા?
બાગડતા બાગડતા સડવાનું છે બાપા આજ, જો સડાઈ જાય તો.
સડાય જ જાય ને.
અમારા દરબાર બાપુ તો આગળ જોઈ.
ફૂંક મારી દીધી છે.
તો પાણી કેમ લઈ આવું?
હજી તો અહીંયા સૈડા તો વિપુલભાઈ ભાઈઓ સીધા દેખાણા. વિપુલભાઈ, આ તમારા ભાઈઓ તો મોયરા અહીંયા બેઠા.
એ તો કઉ છું.
આ વિપુલભાઈ ચિંતનભાઈ અટાણથી ઢીલા મુંડાણ કરે છે.
બા હો રહ્યા
હોર યા હા હિંતેર પાંસઠ છે.
સિત્તેર પાંસઠ જઈ છે હવે તો અમે તો ઉતરીએ છીએ. તું કહેતા ચાલો પાછા આવીએ એટલે થાક લાગે ને.
કદનો કાંઈ શું થયો? મારા સાથીદાર થોડાક નબળા પડે છે. હું જબરભાઈ થાકતા તો નથી, આમ કઈ થાકોડો દેખાતો નથી, શ્વાસ ચડે, થાકોડો કાંઈ છે નહીં. કોઈકના બીજા ભેગા થયા ને એ કદને હણી કાઢે છે, ઊભી જઈને એવું બધું છે. ચિંતનને ને વિપલાને સહારો મળી ગયો બે હવા વાળાનો. રોનક જુઓ તમે ખાલી, હરિયાળી હરિયાળી હો. ધોડ ધોડ મળે ધોડ. આ કેમ પવન આવે? હાવ કાંઈ ન ઘટા બાપુ. ત્યાંથી ક્યાંક આમ વયા જતા નહીં હાવ જંગલમાં. આમાં સૈડા હજી તો પચીસ ટકા ન થાય. હું છે વિપુલભાઈ,
અરે બહુ થકાઈ જાય હો ભાઈ, થકાઈ જાય છે.
થકાઈ જાય? પેલી વખત લાવો લ્યો હો.
પેલી ફેરે જો
એમ નહીં, આમ આમ તમે નજારો જુઓ આમ ખાલી.
દાતાર બાપુની દયા.
આમ થાકા કેવા તમે નામ લેતા જાવ દાતાર બાપુને.
અરે બહુ થાકી જાય બાપા. જય દાતાર બાપુનું નામ તો લઈ છે, પણ હવે
જય દાતાર બાપુ. અહીંથી આમ જુનાગઢ જો દેખાય, આમ કેમેરામાં નહીં દેખાય, જન્નતમાં આવી ગયા એવું લાગે ને.
જન્નતમાં આવી ગયા એવું લાગે હો ભાઈ. જન્નત.
આમ પેલી વખત તમે લાવો લીધો, આમ તમારે ધન્યવાદ દેવો પડે કે ને હોવાય ને.
ધન્યવાદ દેવો પડે હો. એકવાર અહીંયા અવાય હો બાપા, એકવાર.
ઉપર જવું ખાય તારે?
હા
હા, તો થ્રી ફેરના સેવા
થ્રી ફેસના શેડા નહીં એટલે ગાય ગા ઉપર. અમે જબરભાઈથી કેળાથી મારી, ઓલા આમ જાય છે. આદેશ આદેશ.
વાહ, સંપલા લેસરી છે ભાઈ.
સંપલા તો લહરે હો અહીંયા. સિંતને ફૂંક મારી એલા, આમાં હવે પગ લહરે છે. સંપલ મેન જબરભાઈ લઈ લીધા હાથમાં, ફોનની જોડી હો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
સોરી રાખું આમ રે કા કાઠી, સોરી રાખું હું થોરી. અહીંથી એનો બાપુ ઓલી થાર લઈને સડે કાયમ કાયમ ત્યાં આરતી કરવા જાય. અહીંથી જે ઓલો ટ્રેક્ટર માલ સામાન પુગાડે ને એનો આ કેડો હે. આપણે અહીંથી મારી શ્વાસ ચડી ગયો હે. હા,
A few minutes later.
અમે નબળી કરી નાખી હો અટણ. ઢારમાં મરી ગયા. આમ ઢાર જુઓ તમે ખાલી, ઢારમાં કાઠી થાકી ગયા. કાઠી તો સીડીએ સારું કે સીડીએ કદનો સહારો હતો તમારો. હાલો
પગ પકડવા પડે લસણ દીકરા.
તો હાલો હાલો, તને તો કદનો આઈલે ફોરો થઈ ગયો. હાલા ત્રેવીસો ગદની કઈ રી કઈ રી ચિંતન તો તો તને કોને કહી દીધું ત્રેવીસો હે? ઓહો હો હો, અહીંયા હવે વાદરા અડી ગયા ભાઈ, ઝાકર જેવું આવી ગયું હે. સડવાની મજા આવે. કાઠી એક સહારો હે, ઓલા બધે થાકી ગયા. લીંબુ શરબત મારે હે. અહીંયા અગિયારસો પગથિયે ઓલી દુકાન આવે ત્યાં. આપણે થાકી ગયા ભાઈ, એટલા બધા હજી વાંધો નથી. ધીમે ધીમે ચડીએ છીએ. જય દાતાર બાપુ. એ કેટલુંક છે ભાઈ? થોડોક રહ્યો ને તો વાંધો નહીં. હા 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 હા, હવે માટી વાયલા આવે. લીંબુ શરબત માર્યો. આદેશ આદેશ ભાણા, લીંબુ શરબત માર્યું આવી ને એટલે તો હું તને કહેતો હતો, પણ તું એનર્જી પાછી વીખી નાખી આ ખાઈને.
ખરેખર એનર્જી આવી હો. આ કે મારે માવો ખાવું.
ફૂલ કડાવમાં ભાણો હાલ્યો આવે છે. ટાપે ટાપ નહીં.
ઈ નો સડાય આપણે.
એ મારી આડે ધડ મારી હો ભાઈ. કાંટેમાં ઉપરથી ચડી જાવ.
ખરેખર આ બે ભાઈઓને ધન્યવાદ દેવો પડે, ઠેલા બેલાને લઈને. થાક નથી લાગતો ભાઈ
થાક તો લાગે, શું કરવું ભાઈ?
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
તમારે? ભાઈ માફી મેં કાઠી તો આપણે આમ બેસી ગયા હે.
માપે મેળે લાગે ભાઈ.
બાપો બાપો ઉતરતા હો. આદેશ આદેશ. હર રાતી કરતા ઉતર્યા હવે હો ભાઈ. આ કયું ગામ ઈ તો કેતા જાવ. ઓહો હેલા,
આને કીધું હોય ને હેઠે ઉતરતા દસ પગથિયા છે ને હજાર હજાર આપી નહીં હો ભાઈ.
હા તારે તો ઉપાડી ગયું હો ભાઈ.
ખાલી ડબલ છે ન્યા સુધી પથ્થર કેવું છે આગળ.
ધીમે ધીમે હાલો. આ મામાદેવ નું મંદિર છે. જય મામાદેવ. આપણે કોયલા વજીર ભેગા સત્તરસો પચાસ પગથિયા થયા છે પૂરા અહીંયા. હજી અડધા હે, હજી અડધા હે. ચિંતન શું થાય? અહીંથી જવાય. નજારો લેવો હોય તો ક્યાં આવવાનું ચિંતન?
મારે એમ બોલવું ભાઈ.
બોલને મળી.
નહીં.
થાકી ગયો? ઓહો, આદેશ આદેશ. ખરેખર મિત્રો એક વખત છે ને ચોમાસામાં પેલા શ્વાસ ચડે જાય ગમે તે એક વખત લાવો લેજો હો ભાઈ, બહુ મજા આવે. જય દાતાર. હાઈલા આવે ધીરે ધીરે બધા. હવે થોડુંક રહ્યું હવે. ફાઇનલી ભાઈ આપણે ત્રેવીસો પગથિયા પૂગી ગયા છીએ. કાથી પથ્થર કહેવાય ત્યાં બેઠા છીએ. હજી ઓલા કોઈ આવ્યા નથી, રાહ જોઈએ છીએ. ત્યાં અમે અહીંયા બેઠા હજી આવ્યા હે. થાકી ગયા કાઠી તમે?
હા, અમારે તો એક ભાઈ તો હાવ.
આ ભણા કેમ થાકી ગયા? હા હવે પાંચસો રહ્યા જ અહીંયા ત્રેવીસો આવી ગયા. હાલો હાલો
હાલો
ગયા વિપુલભાઈ, હવે કઈ લાઈન લેવી? આમે નો જોવે ને આમે હવે હવે ઉપર તો જવું જ જોહે,
હવે ક્યાંય ન જવાય, ન આમ જવાય.
હવે કુલદીપભાઈ કાંઈ આમાં થાય નહીં, હવે જવું જ પડે.
જવું જ પડે ને, એ તો પાકું જ છે ને.
એ વાગવામાં સાડા ચાર જેવું થયું છે.
સવાઈ કે પૂગી જાવ તમે, હાઈલા રાખો તો. સાડા ચાર જ થયા એટલે સાડા પાંચે પૂગી જાવ. આમ ભેહું જોવો કાંઈ ઘટે નહીં. હાલો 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 મળી હાલો.
હા, અમે કઈ હકવાયા ધીરે ધીરે પૈયા આવીએ. ટેકો કે
એ ઢુકડું બે હું આવી ગયો ને
આડેધડ મારી છે. ઘડીક વાર આપણે ઠેલો ચડાવ્યો, વજન બધું ઠેલા વાળું બહુ કાંઈસ વાળું છે ભાઈ ચડવામાં. ઉતરવાનું આવ્યું, હવે આપણે પૂગ્યા છીએ ભાઈ. ખરેખર ઠેલામાં બહુ કાંઈસું થાય.
એના વજન
કેમ તમે અવડું ઉપાડ લીધું કે ખબર ન પડે. આપણે તો ભાઈ ઘડીક વાર ઠેલો લીધો તો આ થાકી ગયા. હાવ પારી આવી ગઈ છે. ઘડીક વાર આપણે બેસી જાય, જબરભાઈ ચિંતનના ધવલભાઈ વિપુલને પૂગી જાય. હવે દાતારે આવી જ ગયું છે. અહીંયા જો ગાયોનું બધું આવી ગયું, ગૌશાળા. અહીંયા વાય આવી ગઈ છે.
હા હા હા,
પવન એમ છે હો ભાઈ, વાય છે ને. અહીંયા ગૌશાળા આવી ગઈ પાછળ. ભગર ને અમારા ભગન બધા ભેગા જ પૂઈ ગયા હો ભાઈ. આવો મળે આવો, એમાં કાંઈ ઘટે નહીં. આવું નવું જ છે આવું ચિંતન, આવું નવું છે. શિમલા જવું પડે કે
તો શિમલા હો, શિમલા નહીં, શિમલા ને અહીંયા ભવનાથ આવો તમે.
ભવનાથ નહીં, દાતાર હે મોટા
દાતાર બાપુ
દાતાર બાપુ છે. કેવું?
આમાં ભાન ભૂલી ગયા છે આમાં ભાઈ.
હા, મોજ આવી ગઈ હાવ, કાંઈ ઘટે નહીં ને તો વાંધો નહીં.
મોજ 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 હો, કાંઈ ઘટે નહીં હો.
હા, ગૌશાળા આવી ગઈ ભાઈ. હે દાતાર, ગાયું રાખેલી હે ભાઈ, ગાયું ને ભેહું.
હાલ કુલદીપભાઈ, હાલો.
હાલો હાલો,
ભાઈ બાપા ભાઈ બાપા, મને ઘેરે હેઠો ભૂગાડો મને ગાય કા હેલિકોપ્ટર મોકલો હેલિકોપ્ટર.
કાંઈ કા પુગાડો, હેલિકોપ્ટર મોકલો
અહીંથી પડી જા ડેમમાં. અમે ઠેસ
અહીંથી હેઠો વહી જા સીધો ડેમમાં હો મોટા.
જોઈ લઈને ઠેસી
ઓલો કયો ડેમ કેવાય? હે, મન નામ ના આવડે, મન ના આવડે.
મન્ના ના
મિત્રો આપણે હવે દાતાર પૂગી ગયા છીએ.
નજારો જોવો.
આ નજારો જોવો ક્યાં આવવું પડે?
ગરવો ગિરનાર હો.
દાતાર છે મળી ઓમ.
ગિરનાર તો બધું કહેવાય ને, દાતર
હા ઈ છે વનરાવન નો હાવજ ગરજે.
કલાક બે ખાવું છે.
ખરેખર આપણે એને પૂગી ગયા ફાઇનલી દાતાર ઉપલા હો ભાઈ. આની રોનક જ કંઈક નોખી છે. ફાઇનલી આપણે પૂગી ગયા છે મિત્રો. જીવમાં જીવ આવી ગયો ચિંતનભાઈના જીવમાં જીવ આવ્યો. જય દાતાર બાપુ જય. આમાં બધો સામાન આવી જાય ને લીપમાં.
ત્રણ વાગ્યાનું છે.
પાંચ ને નવ બે કલાક જેવું. હવે આગળ અડધી કલાક પોણી કલાક અહીં બેસી હતી.
ભાણા કોનો ટેકો કોણ લે હે?
આ રહ્યા જો. ઈ તમે આને હરમે દેવ રહ્યો તો એનું આગળ ના આગળ.
ફાઇનલી દાતાર પૂગીને પ્રસાદ લેવા બેસી ગયા, દર્શન બર્શન કરી મજા આવી ને ભાણા? જય દાતાર, જય દાતાર, જય દાતાર. પ્રસાદ બરસાદ લઈ લઈએ હવે. પર બધી જઈ ગયા જો, પણ વાદરા અડી ગયા, ઝાકર જેવું કઈ દેખાતું નથી અહીંયા. પ્રસાદ બરસાદ લઈને આપણે અહીંયા ઉપર આટો મારવા આવ્યા છીએ, બહુ મજા આવે જો. दातार के दरबार में दुनिया बदल जाती है, रहमत से हाथ की लकीर बदल जाती है। लेता जो भी दिल से दातार का नाम, एक पल में उसकी तकदीर बदल जाती है। જય દાતાર.
જય દાતા.
હવે હવે પાછા આપણે નીકળીએ અહીંથી રિટર્ન.
આ જો લખેલ છે આમાં બધી.
આપણે નીકળી ગયા છીએ, પાછા ઉતરીએ છીએ.
ચાલતો ચિંતા.
જવાનું નક્કી નહોતું પણ ટાઈમ છે આપણી પાસે એટલે નીકળી જાય હવે. ભાણાભાઈ ધીરે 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 ડગલા માંડે છે.
હવે આ બધી મજા લેવાની છે.
મજા લેવાની હે ને અટાણ મજા જ આવે ને,
જાતા હોય તો હા ચડતું હોય. હા, અત્યારે મજા અત્યારે આવે.
મજા જ આવે ને ઉતારવાની.
હાવ મોજ.
હાવ મોજ હો બાપા, હાવ મોજ.
ચિંતન ને ગદન હાવ જે થાય કા તો એ તો અટાણ ફૂલ મોજમાં હે
એકવાર દાતાર બાપુએ ચડવું બહુ જરૂરી છે તમારે
ખરેખર. એ ક્યારે સોમા હા માં જ
ચોમાસામાં, બાકી નકર નહીં. બારિશ ચાલતી હોય.
બારિશ ચલતી.
અરે ભાઈ
હા ભાણો ભાણા હું કેવું હે ભાણાનું તારું?
કઈ નહીં. જો ભાઈ અહીંથી નીકળે તો અડધું જુનાગઢ લઈ લે હવા.
એવું ખરેખર છે. આ ગદનું કેમ લીલું સમ નથી? એક જ ઝાડવું, એક જ લીલું નથી, હુકાઈ ગયો, ભૂખ આંબી ગઈ.
કેમ બાકી જાડું એને આપણે કોઈ ભૂખ આવી ગઈ.
એલા લોટાઈડા એ. એટલે ભાણા હવે હાથ અડાડ્યો એટલે મરી ગયો સમજજે. શું હતું હે? જીકી દે જીકી દે. હા એટલે આમ બોલી કઈ
જો જનાવરમાં સિંહ છે, સિંહ બતાડું તમને.
સિંહ છે. अरे बाप, मेरा व्लॉगिंग चैनल में आ जाओ ना।
ઉજ્જૈન છે, ઉજ્જૈન છે.
उज्जैन से।
हाँ
जय श्री महाकाल, जय दातार।
जय जय दत्ता।
बहुत बढ़िया, मजा आएगा, बहुत अनेरा आनंद है।
थक गए।
बस थोड़ा ही है, हिम्मत रखो, बस थोड़ा ही, दो सौ।
कितना है टोटल? सफर पर भरोसा रखते हैं।
ठीक है, एकदम बढ़िया बोला आपने। મિત્રો ફાઇનલી આપણે હજાર પગથિયા ઉતરી ગયા ને કોયલા વજીરે પાછા પૂગી ગયા. આપણે આજે રોકાવું હતું પણ રોકાવાનો મેળ ના આવ્યો, પછી નીકળી ગયા. ટાઈમ હતો એટલે આપણે નીકળી ગયા, બાકી રોકાવું હતું. હા કોયલા વજીરે જરાક પાણી બાણી પી લે, પછી પાછી મારી અહીંથી કાયા ઘા ઉતરે હો. હવે બધાય હજાર પગથિયા કેમ આવ્યો ખબર જ ન પડે. કાં કાઠી કેટલા વાગ્યા આપણે નીકળ્યા હતા? પાંચ ને દહે. તો તો સાડા છ થઈ ગયા, તો તો જાજી વાર આવી ગઈ.
બે મિનિટ થઈ, એક પગથિયું બે મિનિટ બે.
છ ને દહે નીકળ્યા હતા એમ કયો, છ ને દહે, અટાણ સાડા છ થયા.
હા, તને હા, સાડા દસ નીકળ્યા તો પાંચ પાંચ ની દસ આપણે સુઈ ગયા હતા ને.
તમે પણ આવો ભંગાવ છો. વીસ મિનિટમાં હજાર પગથિયા અટાણે ઉતરી ગયા. ફાઇનલી થોડાક વાદળા ક્લિયર થયા, અમને દેખાય છે જુનાગઢ, તમને નહીં દેખાય એમાં કદાચ તો વિડીયોમાં. જબરભાઈને હરખ આવી ગયો કે જુનાગઢ રહેવા આવતું રહેવું. રામે હરતું જુનાગઢ એવી પછી આપણે સ્ટોરી ઉતારી છે ભાઈ. હજી વિપુલભાઈ ના ચિંતન તો વાહ આયલા આવે, પણ ક્લિયર થઈ ગયો માહોલ. ઉપર તો નકરા વાદળ જ હતા, ત્યાં કઈ દેખાતું નતું આપણે, ત્યાં શું છે કઈ ખબર જ નથી. ઘડીક વાર બેહી અહીંયા ચિંતનભાઈ વિપુલભાઈ આવી જાય, તે કરતા હેઠા જાય. એટલે મિત્રો અગિયારસો પગથિયા રહ્યા છે ને આપણો મોબાઈલ હવે હું હું એવું છે, એમ મોબાઈલમાં બેટરી હાવ પૂરી થઈ ગયા. પાવર બેંક લે તો આપણે હેઠે મૂકીને આવ્યા. આવું કાંઈ નક્કી નહોતું, હું થોડું ઘણું શૂટિંગ કરશું, એવું કાંઈ છે નહીં. હવે પાવર બેંકે હેઠે મૂકીને આવ્યા એટલે કાંઈ નક્કી નથી, સુઈ ગયા તો વ્લોગમાં કપાઈ ગયા, બાકી વ્લોગમાં આવજે એવું બધું છે. અને દુકાનમાં આવ્યા, આપણે દાતારથી ઉતરી ગયા હતા, આપણો મોબાઈલ થઈ ગયો સ્વિચ ઓફ, પાવર બેંક હેઠી પડી રહી હતી. આપણે હવે આપણે કાઢવામાં આવ્યા હતા, કાઢવામાંથી નીકળીએ હવે મેંદરડા બાજુ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જણાવજો કેવો લાગ્યો. જય દ્વારકાધીશ, ભારત માતા કે જય, જય દાતાર.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
Never let me go. You said never let me go.